સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં મનીષ કુકરી ગેંગને કારને ટક્કર લાગવા જેવી નજીવી બાબતે યુવકનું અપહરણ કરી રોકડ અને દાગીનાની લૂંટ ચલાવી હતી હાલ એક આરોપી ઉતરાણ પોલીસે ધરપકડ કરી છે સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામાવ્યો છે જેમાં કારે ટક્કર મારતા યુવકનું અપહરણ કરી રોકડા અને દાગીનાની લૂંટ ચલાવી હતી કુકરી ગેંગના કિરીટ માવાણીએ આતંક મચાવ્યો હતો તો ભોગ બનનાર યુવક છૂટ્યા બાદ પોલીસે જાણ કરતા પોલીસ આવતા પોલીસની ગાડીને ટક્કર મારી કિરીટ ભાગી છૂટ્યો હતો તો કિરીટ માવાણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર ગુના દાખલ હોવાનું પણ કહેવાય રહ્યું છે હાલ તો માથાભારે કિરીટ માવાણીની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી અન્યની શોધખોળ હાથ ધરી છે તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસેક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણીને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે ભાઈ ગાડી અડી ગઈ છે મારે એનું સમાધાન કરવાનું છે તો મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ રૂપિયે હેરિયર ગાડીમાં બેસાડી લીધો એમની સાથે મારછોડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સાહેબને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોતરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ હોય તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં મનીષ કુકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા છે સાહેબ કોઈ ઇતિહાસ જી આ કિરીટ મળેલીટ ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથણા કાપોદરા ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે સિવાય અમદાવાદ અલગ અલગ જગ્યાએના ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી એટલે એ ટક્કર મારી કે એવું નહીં પોલીસની ગાડી સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે